વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી. વડોદરાના કરજણના ગામડા પંથકમાં જોરદાર બેટિંગ કરી. ગામડાઓના મુખ્ય રસ્તા પર વરસાદી પાણી થયા વહેતા. ખેડૂતોમાં ખુશીનો માહોલ. કરજણમાં સિઝનનો 2.91 વરસાદ નોંધાયો. રાત્રિ દરમિયાન 1.18 ઇંચ વરસાદ. કરજણના ગામડા પંથકમાં હાલ વરસાદ ચાલુ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.